What a lovely morning! Finally I am back with my track. ભાઈ, જબરદસ્ત મસ્ત રનિંગ કરી અને જોરદાર નાસ્તો મેડમની સાથે કર્યો અને ડીકે સર આવી ગયા. તમને જય સ્વામી કરીને આપણે પછી ઘરે વોલેટ ખાલી કરવાનો સમય આવી ગયેલો છે. હિસાબ કિતાબ થઈ રહ્યો હતો અને બધો કમ્પ્લીટ કરવાનો સમય આવી ગયેલો છે. આપણું વોલેટ ખાલી. ભગવાનના પૂજાપાઠ કરવા બેઠો તો આયાંશ બાજુમાં આવીને બેસી ગયો, તો પૂજાપાઠ કમ્પ્લીટ કરી પછી પૂજાએ મને આપી દીધી ધનવેલ. હવે થશે ધન વર્ષા. પેટ ભિખારીનું ખાલી નથી થતું અને સપના બાદશાહના પણ પૂરા નથી થતા. જે છે એમાં મજા કરો. એવી જ એન્જોય કરીને દિનેશભાઈ ગામડેથી આવ્યા, બહુ લાંબુ રોકાણા. એમને નવો નવો રામ રામ કરીને ઓફિસ આવ્યા. જ્યાં કુંડો અને આ છે ધનવેલ, અહીંયા વાવી દેવાની છે. ચકાચક વાવી દીધી ભગવાનના ભરોસે. અને હું આવી ગયો પછી સર્કસમાં જવું હતું ને, તો ત્યાં ટિકિટનું અને સીટિંગનું કયું છે એ બધું પૂછપરછ માટે આવ્યા હતા. અહીંયા હવે એવું છે કે નહીં, કોમેન્ટ કરો. ઘરે પહોંચીને બચ્ચાને હાયલો કરીને પછી શિવાંશને હોમવર્ક કરવા માટે બેસાડી દીધેલા. પછી કાલે સ્કૂલ છે તો આજે હેરકટ પણ કરી આવી. મસ્ત મુલેટ કટ કમ્પ્લીટ કર્યો ભાઈને. હવે ચકાચક રેડી કરીને કાલથી સ્કૂલ જશે. અને આયંશભાઈ સાથે મસ્ત વાલી વાલી કરી ભાઈ, હેત જ ઉભરાઈ ગયો. અને મેડમ બને છે થેપલા. ઓ ભાઈ, મોજ પડી જશે આજ ખાવા માટે.
Yummy, yummy,
હવે હું જાઉં છું બેસણામાં. બાબુ દાદા કાનકરને આત્માને શાંતિ આવી પ્રાર્થના કરી અને ચિરાગ બ્રોને પછી બાય કરી, હવ ડાયરાને રામ રામ કરીને ત્યાંથી આવી ગયો ઘરે. તો હવે બસ ફેમિલીને ટાઈમ આપી અને વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દેવાનો છે. Thank you so much for watching. Like, follow કરવાનું ભૂલતા નહીં. અને લાસ્ટમાં પૂજાએ જે તેલ નાખી દીધું, જોરદાર મસાજ, જબરદસ્ત ફિલિંગ ભાઈ.